અમરેલીના બગસરા નગરપાલિકાના સફાઈ કામદારો સફાઇ કામગીરીથી અળગા રહી હડતાલ પર ઉતર્યા હતા. બગસરા નગરપાલિકાના સફાઈ કામદારોની અનેક પ્રશ્નોને લઈને સફાઈ કામદારોમાં ભારે રોષ છે. આ સાથે જ વિવિધ માંગણીઓને લઈને તેઓ હડતાલ પર ઉતર્યા છે. નગરપાલિકાના સફાઈ કામદારોએ પડતર માંગણીઓ ન સંતોષમાં આવતા સફાઈ કામદારો હડતાલ પર ઉતરી જતા શહેરમાં સફાઈ કામગીરી બંધ છે. ત્રણ મહિનાથી પગાર વિહોણા સફાઈ કામદારોએ નગરપાલિકા ખાતે હડતાલ પર ઉતરી તંત્ર સામે ભારે રોષ ઠાલવ્યો હતો. સફાઈ કામદારોની વિવિધ માંગણીઓ તાત્કાલિક ધોરણે નિવારણ આવે તેવી માંગ કરવામાં આવી છે.
અમારા જે અગાઉ આની પહેલાં અમે એ લોકોને આવેદનપત્ર આપેલું, ત્યાર પછીની નોટિસ સ્વરૂપે એ લોકોને અઢાર તારીખની નોટિસ, અઢાર છની નોટિસ આપી. જો અમારા પડતર પ્રશ્નોનું નિરાકરણ નહીં થાય અને સંતોષકારક કોઈ જવાબ નહીં મળે તો અઢાર છથી અમે તમામ સફાઈ કામ ઠપ કરી દેશું. આવો પછી એ લોકોએ અમને એવો ઉત્તરમાં જવાબ મોકલ્યો કે હવે વિચારીશું ને નાણાકીય સ્થિતિ સારી નથી અને અમુક પ્રશ્નો અમે વહેલી તકે પતે તમને જાણ કરશું, એવા બધા મીઠા મીઠા જવાબ આપ્યા, પણ કોઈ પણ જાતના પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવ્યું નથી.
આ બાબતે
અને એ લોકો કે હવે આ જોઈશું ને વિચારીશું એવું બધું ખાલી ખાલી કહે છે.
આજે તમારી સફાઈ ન થઈ તો તમને કોઈ સંસ્થાવાળાએ કે કોઈ નગરપાલિકામાંથી કોઈ કોન્ટેક્ટ કર્યો હોય, કોઈ તમારી મુલાકાત કરી હોય?
નહીં નહીં, કોઈ અમે સફાઈ કામ ઠપ કર્યું એવી જાતની કોઈ જાતની અમને કોઈ જાતની કોઈની જાણ નથી, કોઈનો ફોન નથી. એક ફોન અમને રામાણી સાહેબનો અમરેલીથી આવ્યો હતો.
હવે હવે પછી કદાચ કોઈ નિર્ણય નહીં થાય તો તમે આગામી દિવસોમાં શું કરવા માંગો?
આગામી દિવસોમાં હવે પછી તો નિર્ણય થાય, આજથી તમામ સફાઈ કામ સફાઈ કામ સદંતર ઠપ કરી દઈશું. ત્યાર પછી રેલી સ્વરૂપે અમે ગામમાં રેલી કાઢશું, પછી આમરણ ઉપવાસ માટે ઉતરશું, પ્રત્યેક ઉપવાસ માટે ઉતરશું. એમ છતાં નહીં થાય તો તમામ કામ નહીં થાય તો ઉગ્ર આંદોલન કરશું. પછી પાણીની વ્યવસ્થા છે, પોટલોક્સ બંધ કરશું, લાઇટો શાખા લાઇટો બંધ કરશું અને ગામને તમામને અમે આગેવાનને લઈને ભેગા લઈને જાણ કરશું તમને. પછી એવું બનશે તો ગામ પણ બંધ કરવાની ફરજ પડશે.
કયા કયા મુદ્દાઓને લઈને તમે આંદોલન કર્યું?
અમારે અઢાર મુદ્દા અમારી પડતર માંગણી છે, અઢાર મુદ્દાઓની. સફાઈ કામદારના જૂના વર્ષો જૂના વારસદારોને રેમ રહે લેવા, એના મરી જાય તો લેવા, નિવૃત્ત થાય તો લેવા, એવા પ્રશ્નો અમારા અનેક પ્રશ્નો છે.